સુરતના અલથાણ વિસ્તારમાં એક યુવકનો જન્મદિવસ હતો, જેથી ત્રણ ચાર મિત્રોએ બહાર જમવા જવા કરતા ઓનલાઈન ફૂડનો ઓર્ડર કર્યો હતો. જો કે વેજ ફૂડની જગ્યાએ નોનવેજ ફૂડ આવી ગયું હતું, જેથી યુવકોએ હિન્દુ સંગઠન સાથે મળીને રજૂઆત કરી હતી. ત્યારે રેસ્ટોરન્ટના સ્ટાફે ભૂલથી આવું થયું હોવાનું કહ્યું હતું. જો કે હિન્દુ સંગઠનોએ ધર્મ ભ્રષ્ટ કરવાનું ષડયંત્ર હોવાનું કહીને બોયકોટ કરવાના બેનર સાથે હોબાળો મચાવ્યો હતો.
જન્મદિવસે ઓનલાઈન વેજ બિરયાની મંગાવવાનું યુવકને ભારે પડ્યું હતું. પીપલોદ સ્થિત બહેરોઝ બિરયાની રેસ્ટોરન્ટમાં ઓનલાઈન પનીર બિરયાનીનો ઓર્ડર આપવા છતાં પાર્સલ પેકેટમાંથી પનીરની સાથે ચિકન પણ ઉમેરી પીરસાતા યુવકે ધાર્મિક ભાવના ભ્રષ્ટ કરવા મુદ્દે કાર્યવાહી માટે જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ કરી હતી. પાંડેસરા જીઆઈડીસી કોલોની ખાતે રહેતા નરેન્દ્ર ચૌધરીએ ફરિયાદમાં જણાવ્યું કે પચીસમી મેના રોજ મિલિંદ સમાર અને કન્હૈયા અગ્રવાલે જન્મદિવસની ઉજવણી માટે સ્વિગી મારફતે બહેરુઝ the royal biryani રેસ્ટોરન્ટમાંથી ઓનલાઈન પનીર બિરયાની મંગાવી હતી, જેના બિલ પેટે આઠસો તેર ચૂકવાયા હતા. પ્યોર વેજ ઓર્ડર કરવા છતાં પાર્સલ પેકેટમાંથી પનીરની સાથે ચિકનના ટુકડા પણ નીકળ્યા હતા. જો કે નોનવેજ હોવાનું ધ્યાને આવતા જ યુવાનોમાં રોષ ફેલાયો હતો. ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવા મામલે ગૌરક્ષક નરેન્દ્ર ચૌધરી સાથે યુવકોએ પીપલોદ સ્થિત રેસ્ટોરન્ટ જઈ ખુલાસો માંગ્યો હતો, જેમાં રેસ્ટોરન્ટ સંચાલકોએ ભૂલથી પેકેટ બદલાયા હોવાની કેફિયત કરી હતી. વેજ ઓર્ડર છતાં માંસાહાર ખવડાવવા મામલે જિલ્લા કલેક્ટરને ફરિયાદ સાથે રેસ્ટોરન્ટને સમાજ હિતમાં બંધ કરવા માંગણી કરી હતી. યુવકોએ રેસ્ટોરન્ટ બહાર બોયકોટના પ્લેકાર્ડ દર્શાવી વિરોધ પણ વ્યક્ત કર્યો હતો.